ભાજપના MLA કે જેમણે ચીમકી આપી છે, ભ્રષ્ટ અધિકારીઓને તેમણે ચીમકી આપી છે. તેમણે કહ્યું છે કે ભાજપના કાર્યકર્તાઓને ખેડૂતોને હેરાન કરવામાં આવે છે. શામજી ચૌહાણનું આ નિવેદન, ભ્રષ્ટ અધિકારીઓ ગરીબોને હેરાન કરે છે, 7 તારીખ સુધી રાહ જોઈશું. શામજી ચૌહાણે આ નિવેદન આપ્યું છે. ભ્રષ્ટ અધિકારીઓ સામે અમે મુહિમ પણ ચલાવીશું.
ઘણા બધા અધિકારીઓ સારા છે, ઘણા બધા અધિકારીઓ એવા છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને પણ છોડતા નથી. આવા અધિકારીઓ જોવા મળે છે. પ્રજા, ખેડૂતો, ગરીબોને હેરાન કરે છે ત્યારે પણ આ લડત ન્યાય માટે અમારે તમારી પણ જરૂર પડવાની છે. છેલ્લી 7 તારીખની રાહ જોઈએ છે. 7 તારીખ પછી જે ભ્રષ્ટ અધિકારીઓ છે ને પાર્ટીના કાર્યકર્તા, ખેડૂતો અને ગરીબ લોકોને હેરાન કરે છે, એના માટે હું તમને કહું, જબરજસ્ત અમે મુવમેન્ટ ચલાવીને લડત લડવાના છે.
તો અમારી સાથે ધારાસભ્ય શામજી ચૌહાણ જે અમારી સાથે જોડાયા છે. શામજી, શું કહેશો આપ, જે રીતે આપે અધિકારીઓને જાહેર સભામાં વાત કરી, કેવા પ્રકારની હેરાનગતિ થઈ રહી છે, કહેશો?
પોલીસ કર્મચારીઓ દ્વારા રોડ ઉપર કે રાજકોટથી બામણબોર સુધી લગભગ 5 થી 6 જગ્યાએ ચેકિંગ કરતા હોય છે. ચેકિંગ કરવાનો એમને અધિકાર છે, પણ ચેકિંગના બહાને લોકો પાસે પૂરતા પુરાવા હોવા છતાં વાહનોના એમને ડિટેઇન કરવા અથવા કરવાની ધમકીઓ આપી અને એની પાસેથી પૈસા લેવામાં આવે છે. અને આ પ્રકારની પોલીસની કામગીરી સામે અમારા હંમેશા સવાલો, લોકોને, અમારા કાર્યકર્તાને, ગરીબોને બચાવવા માટેના અમારા પ્રયાસો રહેશે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે વાતચીત કરવા બદલ.